તૃણમૂલ કોંગ્રેસના રાજ્યસભા સાંસદ જવાહર સરકારે રવિવારે કોલકાતાની આરજીકર હોસ્પિટલમાં મહિલા ડોક્ટર સાથે કરવામાં આવેલ નિર્દયતાના વિરોધમાં રાજીનામું આપી દીધું છે. તેમણે પાર્ટી સુપ્રીમો મમતા બેનર્જીને પત્ર લખીને કહ્યું છે કે મેં મારું પદ છોડવાનો નિર્ણય કર્યો છે. તેમણે મમતા બેનર્જીને લખેલા પત્રમાં જણાવ્યું છે કે આશા છે કે મમતા સરકાર આરજીકર હોસ્પિટલમાં થયેલી બર્બરતા અંગે તરત જ કડક પગલાં લેશે, પરંતુ તેમણે તાત્કાલિક કોઈ નક્કર પગલાં લીધા ન હતા. પગલાં લેવામાં પણ મોડું થઈ ગયું હતું. તેમણે આશા વ્યક્ત કરી કે રાજ્યમાં ટૂંક સમયમાં શાંતિ પુનઃ સ્થાપિત થવી જોઈએ અને ગુનેગારોને કડકમાં કડક સજા થવી જોઈએ. જવાહર સરકારે તેના પત્રમાં કહ્યું છે કે કોલકાતામાં વર્તમાન વિરોધ, જેણે બંગાળને હચમચાવી નાખ્યું છે, તે TMC સરકારના થોડા તરફી લોકો અને ભ્રષ્ટ લોકોના અનિયંત્રિત આધિપત્યપૂર્ણ વલણ સામે જનતાના ગુસ્સાનું પ્રતિબિંબ છે. વધુમાં જવાહર સરકારે પાર્ટીમાં ભ્રષ્ટાચારનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો. તેમણે કહ્યું હતું કે પંચાયત અને નગરપાલિકાઓમાં સ્થાનિક સ્તરના પક્ષના નેતાઓએ મોટી સંપત્તિ એકઠી કરી છે કે જેના કારણે બંગાળના લોકોને નુકસાન થયું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.